જય સ્વામિનારાયણ, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Vadodara શહેરની અંદર શ્રી મહંત સ્વામીની બાણુંમી જન્મ જયંતિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગ્રાઉન્ડ કયું છે અને અહીંની તૈયારી કેવી ચાલી રહી છે તે તમને આજના વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આ રીતનું ફાયર સ્ટેશન પણ બનેલું છે. અંદરની સાઈડ ઉપર નેશનલ હાઈવે ફોર્ટી એટથી થોડાક અંદર આવશો એટલે તમને આ રીતનું સરસ મજાનું આયોજન જોવા મળશે, જ્યાં તમે ચેક કરી શકો છો ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટેની પાર્કિંગ વ્યવસ્થા. પાર્કિંગને લઈને તમને કોઈ પણ જાતની સમસ્યા નજર નથી આવવાની અને અહીંયા જબરજસ્ત મોટા ગ્રાઉન્ડની અંદર આયોજન ચાલી રહ્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા તમને અહીંયા ફાયર બ્રિગેડનું સેફ્ટીનું પણ વ્યવસ્થા જોવા મળવાની છે. તો હું તમને હવે લોકેશન જણાવી દઉં. આજવા Road ઉપર અહીંયા તમને એએમસી માર્કેટ જોવા મળશે અને નેશનલ હાઈવે ફોર્ટી એટને અડીને આ જગ્યા ઉપર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખુરશીની આ રીતની બેઠક વ્યવસ્થા તમને જોવા મળશે. આખા ગ્રાઉન્ડ ઉપર તમને આ રીતની ખુરશીઓ પણ પાથરેલી જોવા મળશે, જ્યાં તમે બેસીને આરામથી તમે સ્વામીજીનું પ્રવચન સાંભળી શકો છો. અને અહીંયા ઘણા બધા અહીંયા સ્ટેજ બનેલા છે અને તેની ઉપરની સાઈડ ઉપર એલઈડી સ્ક્રીન પણ તમને લાગેલી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું તમને ભવ્ય મેન સ્ટેજ બનેલું જોવા મળશે. પચાસ હજારથી વધુ ખુરશીઓનું પણ આયોજન થઈ ચૂક્યું છે. તો દોસ્તો, મહંત સ્વામીની Janm Jaynti બે ફેબ્રુઆરીના દિવસે આ મેદાન ખાતે આયોજન કરવામાં આવશે. તો આપણને અહીંયા વોશરૂમની પણ સુવિધા જોવા મળશે, જેથી કરીને કોઈ પણ હરિભક્તને કોઈ પણ જાતનો પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે.
તો અહીંયા હરિભક્તો દ્વારા ફૂલ જોશની અંદર તૈયારી ચાલી રહી છે. મહંત સ્વામીનો જન્મ તેર સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસમાં જબલપુર, મધ્યપ્રદેશ ખાતે થયો હતો. બીએપીએસનું ફૂલ ફોર્મ પણ તમને જણાવી દઉં, બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા. મેડિકલ ઇમરજન્સીની પણ તમને સુવિધા જોવા મળશે. પ્રિન્ટિંગનું કામકાજ ચાલી રહ્યું છે. બે ફેબ્રુઆરીનો આયો કાર્યક્રમ છે, એટલે કે એક દિવસ. અહીંયા તમને મોટું સ્ટેજ બનેલું જોવા મળશે. એક્ઝેક્ટ તેની પાછળની સાઈડ ઉપર તમને ભોજનની પણ સુવિધા જોવા મળશે.
હરિભક્તો માણસ મારે એક રૂમ આપી દીધું, મારું ઘર નાનું છે એટલે.
તો તમે તમારા ફેમિલી સાથે પણ આયોજન કરી શકો છો. અહીંયા જે મહંત સ્વામીની જે જન્મ જયંતિ ઉજવવાની છે તેની અંદર ભાગ લઈ શકો છો. લોકેશન તમને જણાવી દીધું છે, તે છતાં પણ તમને ખબર ન પડે તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લોકેશન પણ જોવા મળી જશે. તમારા ત્યાંથી કેટલું અંતર થાય તે તમે જાણી શકો છો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે શેર કરી જે શ્રી મહંત સ્વામીની બાણુંમી જન્મ જયંતિનું આયોજન ચાલી રહ્યું છે. તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર સાથે પણ શેર કરજો, તે પણ અહીંયા આવીને મુલાકાત કરી શકે, વધુને વધુ સંખ્યાની અંદર હરિભક્ત અહીંયા પહોંચી શકે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. જય હિન્દ, જય ભારત.